બોલો, મારું શું કામ પડ્યું?
આ અમરિયા નામનો દૈત્ય દેવતાઓને દુઃખ આપે છે અને આ ગાયના કરકામાં ઘૂસી ગયો છે. અમારાથી ત્યાં જવાય નહીં એટલે તમને પ્રગટ કર્યા છે. બાળકી, તમે જ એને ગાયના કરકામાંથી બહાર કાઢો.
ભલે દેવી, પણ તમે મને પ્રગટ કરી છે એટલે હું આ કામ તો કરું છું, પણ મારું નામ તો ધરાવો. મારું નામ શું?
અમારા અંગનો મેલ ઉતારીને તમને પ્રગટ કર્યા છે એટલે આજથી તમારું નામ મા મેલડી. જગત આખું તમને મા મેલડી તરીકે પૂજશે. દુનિયામાં તમારો જય જયકાર થશે. આ અમારું દેવીઓનું વચન છે.
ભલે દેવીઓ, જેવી તમારી મરજી. હવે તો હું પલ વારમાં અમરિયા દૈત્યને ગાયના કરકામાંથી બહાર કાઢું છું. હું કોણ? મેલડી. એ અમરિયા દૈત્ય, બહાર નીકળ. હું મેલડી આવી.
હું અમરિયો કેમ બહાર નહીં નીકળું?
અરે બહાર નીકળ દુષ્ટ, તે દેવતાઓને બહુ હેરાન કર્યા છે. હવે તારો કાળ આવ્યો છે.
મૂકી દ્યો, મૂકી દ્યો મને. કોણ છો તમે? કોણ છો? મને મૂકી દ્યો.
હું કોણ છું? હું મેલડી. હાલ હાલ, બહાર નીકળ,
આ આ નીકળું છું, નીકળું છું.
નીકળ બહાર.
મને મૂકી દ્યો, મને મૂકી દ્યો.
હું કોણ? હું મેલડી. લ્યો લ્યો દેવી, આ અમરિયો.
અમરિયા દૈત્ય, હું ચોટીલાની ચામુંડા. એક બોલીને બીજું બોલું નહીં. મારા ભાખેલા ભોંય પડે નહીં. મારા ગુનેગારને કોઈ બચાવી શકે નહીં.
હું કોણ? અમરિયો, અમરિયો દૈત્ય.
એ તો લે, આ લે ત્રિશૂળનો ઘા.